નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1185થી 1240, મોડાસા 1200થી 1228, પાટડી 1214થી 1220, ખેડબ્રહ્મા 1215થી 1232, હિંમતનગર 1230થી 1250, રાપર 1193થી 1205, ઈડર 1210થી 1237, રાજકોટ 1152થી 1237, કલોલ 1230થી 1251, કુકરવાડા 1210થી 1265, ભચાઉ 1198થી 1230, પાંથાવાડા 1200થી 1253, અંજાર 1202થી 1241, સાવરકુંડલા 1125થી 1190, જોટાણા 1217થી 1229, માંડલ 1180થી 1215, મોરબી 1173થી 1203, વિસાવદર 982થી 1166, સમી 1230થી 1250, અમરેલી 1135થી 1226, ગુંદરી 1213થી 1252, ધાંગધ્રા 1223થી 1230, ગોંડલ 951થી 1236, સિદ્ધપુર 1190થી 1260, વાંકાનેર 1201થી 1201, ડીસા 1232થી 1255, બહુચરાજી 1225થી 1260, બાવળા 1126થી 1252, શિહોરી 1185થી 1255, થરા 1200થી 1258, નેનાવા 1180થી 1265, ભાવનગર 1071થી 1209, જેતપુર 1125થી 1196, ધાનેરા 1211થી 1266, પાલનપુર 1238થી 1260, ઢીમા 1220થી 1250, પાલીતાણા 970થી 1126, લાખણી 1212થી 1249, હારીજ 1210થી 1260, ચાણસ્મા 1178થી 1248, તળાજા 1087થી 1201, વાવ 1100થી 1252, ભુજ 1212થી 1225, જામજોધપુર 1190થી 1251, આંબલીયાસણ 1146થી 1228, મહેસાણા 1200થી 1263, કડી 1200થી 1255, દિયોદર 1245થી 1261, વડગામ 1246થી 1261, ઇકબાલગઢ 1186થી 1237, થરાદ 1215થી 1258, રાહ 1200થી 1225, મહુવા 1102થી 1205, હળવદ 1200થી 1237, જામનગર 1050થી 1215, વિજાપુર 1215થી 1274, ગોઝારિયા 1220થી 1260, તલોદ 1220થી 1247, ભીલડી 1200થી 1241, વિરમગામ 1221થી 1236, પિલુડા 1220થી 1250, વિસનગર 1180થી 1266, માણસા 1230થી 1264, રાધનપુર 1210થી 1251, ભાભર 1230થી 1260, વારાહી 1180થી 1227, પાટણ 1200થી 1263.